બે પતિ પત્ની આવ્યા હતા અને એમને બનાસકાંઠાએ અને મારા ભાભર વિસ્તારે એ સહારોને સાથ સહકાર આપ્યો છે અમે મહેસાણા નથી ગયા એ બનાસકાંઠાને ભાભર આવ્યા છે ત્યારે એમને એ ભૂલવું ના જોઈએ કે આપણે કઈ પરિસ્થિતિમાં આવ્યા હતા ને ત્યારે ચાલી ચાલી વર્ષ પછી ભાભરના લોકોએ બનાસકાંઠાના લોકોએ એમને કેટલો પ્રેમને સ્નેહ આપ્યો છે મમતા બેનરજીની વાત કરે તો હું એમને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓ પર અત્યાચાર થતા હતા ચાહે હપરેડાની ઘટના હોય ચાહે લાખડી તાલુકાના લાલપુરની ઘટના હોય એના ડીસા તાલુકાના બેનની દીકરીની વાત હોય એ ટાઈમે એનો સમાજ હોવા છતાં એ એને રાજધર્મ નિભાવવાની જરૂર હતી અને એટાને જે દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દ મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત એ પ્રજાપતિ સમાજની દીકરીઓ હતી પણ કોઈ વોટ બેંક ની પરવા કર્યા વગર પહેલા એ પરિવારના બનીને હું ઊભી હતી એ પરિવારનોની મુલાકાત લીધી એને ક્યાંક વિધાનસભા ઉધી પ્રશ્ન લઈ જાવો પડે ને સામે એનો પડકાર ઝીલીને એ દીકરીઓને ન્યાય અપાવવાનું કામ કર્યું હોય તો એ મેં ગેનીબેન ઠાકોરે કર્યું હતું ત્યારે એ વ્યક્તિગત એનો જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈ કે લખીને આપેલું ભાષણ કરો છો ને એના કરતાં જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેની બેને શું મદદ કરી છે ને એમાં મારે નૌકાબહેનના પ્રમાણપત્રની જરૂર નથી એ ગુજરાતની જનતાને બનાસકાંઠાની જનતાને ખબર છે ત્યારે હું ફરી એમને કહું છું કે તમને લખીને આપેલું ભાષણ જે તૈયાર કરી આલે છે ને એ તમારા આંકાઓને પણ પૂછજો કે જ્યારે તમારી પોતાની તાકાત નથી અમારી સામે લડવાની ત્યારે તમે એકબીજાના સમાજના આગેવાનો લખીને આપીને સમાજ સમાજ કરો છો ગાંધીજીના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો છીએ અમે જે સહન કરવાનું હોય કરી લઈશું પણ આવનાર સમય કઈ સમાજો હોય કે બનાસકાંઠાની જનતા એ બધાનો જવાબ એ હાથમી તારીખે મતદાન કરીને આપશે એટલે મારે એ બાબતમાં કઈ ખુલાસો નથી કરવો પણ આટલો મેસેજ કે પ્રજાપતિ દીકરીઓના એવન શોષણ થતા એ ટાઈમે તમારે આગળ આવવાની જરૂર હતી અને એ ટાઈમે તમે તમારી સરકાર બેઠા છો ભાજપ શાસન છે અને એ ટાઈમે દીકરીઓને ન્યાય અપાયો હોત ને તો તમારે ત્યારે પશ્ચિમ બંગાળના દાખલા ના આપવા પડો તમારે આના દાખલા આપવાની જરૂર છે